જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય દશામાં,
જય દશામાં.
ખૂબ ખૂબ સરસ. બધા ભાઈઓને, બધા ભાઈઓ પણ એ બહુ સહસહકાર આપી રહ્યા છે. લાઇટોનું પણ જોરદાર ફિટિંગ થઈ ગયું છે, આપ જોઈ રહ્યા છો. બહુ સરસ આયોજન કર્યું છે રામવાસમાં. ચાલો હું તમને ગેટ તરફ લઈ જાઉં, પણ આ લાઇટો કેમ બંધ છે મારી બેટી? કહો વાંધો નહીં, હેડો કાલે ફિટિંગ થઈ જાય હિરિયા. ચાલો હું તમને ગેટ તરફ લઈ જાઉં અને પછી અંદર લઈ જઈશ, તમે જુઓ. આપ જોઈ રહ્યા છો ગેટ પણ બંધાઈ રહ્યો છે. અમૃતસિંહ રાણા, જય માતાજી.
જય માતાજી.
કેમ છો, મજામાં?
હા, મજામાં.
મોમાઈ મંડપ ડેકોરેશન, ગામ સરાલ. જે કોઈને લાભ હોય આ મંડપ તો પણ કોન્ટેક કરજો. સરસ મજાનો ગેટ પણ બાંધી રહ્યા છે, જોઈ લ્યો તમે. શું કરે લ્યા? હમું કોમ કરો, હમું કોમ કરો. ચાલો હવે તેમની ગાડી તરફ. આ અમૃત રાણાની ગાડી છે, મોમાઈ મંડપ ડેકોરેશન, ગામ સરાલ. માથે કોન્ટેક નંબર પણ આવેલો છે, જે કોઈને લાવવાની ઈચ્છા હોય કોઈ અવસરમાં તો કોન્ટેક કરજો જરૂર. જય માતાજી. અને જોરદાર લાઇટિંગ ફિટિંગ કરી રહ્યો છું છે. વાહ રે વાહ, રામવાસના મિત્રોને. આ બધા સભ્યો છે, જોઈ લો. સમસ્ત માજીરાણા પરિવાર બધા સભ્યો છે.
ફૂલ બગાલે. જય માતાજી.
તો અશોકભાઈ, તમે કોઈ બે શબ્દ બોલો આ.
કોઈ બસ આ ગોમમાં આયોજન રાખેલું છે તે બધા સાહ સહકાર આપી રહ્યા છે ગોમના, ને આ ઊભા છે ને કોમ ચાલુ છે.
હા, તમે કોઈ બોલવા માંગો છો?
તમે પડો ભોય.
તો હમું બધું નકરું પડ્યા તો ટળ્યા તણે. રેડી? દશામાના ભુવાજી, કોક બોલો બે શબ્દ.
અશોકભાઈ બોલે બોલે.
ના ના, તમારે કોક બોલવું પડે.
ડીજે વાળા પૈસા ઓલી મકા સાઉન્ડ વાળા.
બોલો બોલો રસિકભાઈ, કોક તો બોલો. જય દશામાં એટલું તો આવડે, બીજું ના આવડે કોઈ ને.
અલ્પેશ કઈક બોલી યાર, કઈક તો બોલ.
તો મિત્રો, જોરદાર આયોજન કર્યું છે, આપ જોઈ રહ્યા છો. બહુ સરસ આયોજન કર્યું છે અને ડીજેના પણ સેવક અમારા ગામના જ છે, રામવાસના. જોઈ લ્યો તેમને. ભરતભાઈ, કેમ છો, મજામાં? ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી. ચાલો હું તમને મંદિર તરફ લઈ જાઉં.
જય દશામાં અશોકભાઈ.
જય દશામાં.
બોલો દશા માત કી. બહુ સરસ કામ કરી રહ્યા છે બધા મિત્રો. અને આ બધા ઉભા રહ્યા એલા ઉભા પત્રો, કોમ કરો કોમ કરો. ગામ રામવાસમાં નવરાત્રીનું ફૂલ આયોજન થઈ રહ્યું છે. દસે દસ દાડા કલાકારો પણ આવશે અને નવે નવ દાડા બૂમ પડાવવાની છે. તો બધા મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે એકવાર અમારા રામવાસ ગામની મુલાકાત લેજો. જય દશામાં.
જય દશામાં.
જય દશામાં.
દીપા રાણા.
લો ભરતા કાકા, એક છે.
ચાલો આપણે મંદિર તરફ જઈએ. નવરાત્રનું આયોજન બધા સભ્યોએ મળીને સારું કર્યું છે અને સાથે સાથે લકી ડ્રોનું પણ આયોજન રાખેલું છે. તે બધા મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે 200ની ટિકિટ આવશે અને એની અંદર ઇનામ પણ સારા સારા રાખેલા છે. કોઈ એલઈડી છે 32 ઇંચની, મોબાઈલ છે ઓપ્પોનો અને 21,000 ઇનામ છે. નાની મોટી ઘણી વસ્તુઓ છે. જે કોઈને લેવાની હોય તો અમારે ડિસ્ક્રિપ્શનમાં નંબર તો પણ આપેલો જ છે. જય દશામાં. તો આપણે મંદિર તરફ પણ આવી ગયા છે. મા દશામાનું મંદિર છે, આપ જોઈ રહ્યા છો. જય દશામાં. બધા સભ્યો અને ગામના વડીલોએ મળીને બહુ સરસ આયોજન કર્યું છે. તો મા દશામાને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું માં કે માં સફળતાપૂર્વક પૂર્ણ કરજે માં, એટલી મારી તને બે હાથ જોડીને માં નમ્ર વિનંતી કરું છું. જય દશામાં.
જય દશામાં.
What you તમે કોમેડી એટલે કેમરિયા કેમરિયા નુબરું તેમાં
જોઈને તને રોજ જાગું, ટિફિન લઈને રોજ ભાગું, અરે ઘરે આવીને રોજ થાકું, બાધી બાધીને રોજ.
લોબડા કહેવાય એટલે આમાં